બાહોશ અને પ્રામાણિક પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણા માફિયાઓને સતત હંફાવી રહ્યા છે અને હવે મૂછે લીંબુ લટકતા હોય તેવા માફિયા તેમના નામ માત્રથી ડર અનુભવે છે. ત્યારે હવે એચ.ટી. મકવાણાએ ભૂમાફિયાઓને લઈ હરકતમાં આવ્યા છે તેવી માહિતી મળી રહી છે. સ્વમાને તાજેતરમાં જ સોનગઢના જમીન કૌભાંડનો ઇન્વેસ્ટિગેટિવ અહેવાલ પ્રસિદ્ધ કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને ભગવાનના નામે કબજા કરી ગરીબ માણસોને સરકારી પ્લોટ વેચી દેવાના મામલે સરકારી તંત્ર પણ હવે હરકતમાં આવ્યું છે. વિગતે વાત કરીએ ચોટીલા પ્રાંત એચ.ટી. મકવાણાએ મામલતદાર પાસેથી માગેલા ભૂમાફિયાઓના અહેવાલ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના સોનગઢમાં સર્વે નંબર 349ની સરકારી જમીન પર ગેરકાયદેસર મહેલ બની ગયા હોવાના અહેવાલ સ્વમાને પ્રસિદ્ધ કર્યા હતા. આ જમીન પર ભૂમાફિયાઓએ ગેરકાયદેસર પ્લોટિંગ કરી ગેરકાનૂની રીતે ગરીબો સાથે છેતરપિંડી કરી એ પ્લોટનું વેચાણ પણ કર્યાના અહેવાલ સ્વમાને બતાવ્યા હતા. આ અહેવાલોની અસર તો એવી થઈ કે ભૂમાફિયાઓ રીતસરના દોડતા થયા અને સ્વમાનને જ પરેશાન કરવાના કાવતરા શરૂ કરી દીધા છે. છતાં પણ સ્વમાને નિડરતાપૂર્વક સમગ્ર જમીન કૌભાંડ અને ભગવાનના નામે ધંધો કરતા માફિયાઓને ખુલ્લા પાડવાનું શરૂ રાખ્યું છે. એવામાં હવે સમાચાર મળી રહ્યા છે, નીડર નિષ્ઠાવાન, જેના નામ માત્રથી માફિયાઓને ગળે કોળીઓ તો ઠીક, પીવા પાણીની ઈચ્છા નથી થતી તેવા પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ પણ આ મામલે તપાસ શરૂ કરી છે. એચ.ટી. મકવાણા માટે કહેવાય છે કે ખરેખર તેઓ કોઈ ચમરબંધીને છોડતા નથી, ભલે તેના સંપર્કો ક્યાંય સુધી હોય, અને તેવું કામ તેમણે પોતાના વિસ્તારમાં ખનીજ માફિયાઓને કાયદાના પાઠ ભણાવી ભણાવીને કરી પણ બતાવ્યું છે. ત્યારે હવે તેઓ ચોટીલા પ્રાંત એચ.ટી. મકવાણા સોનગઢમાં ગેરકાનૂની જમીન પર કબજા કરી મહેલ બનાવવા, સરકારી જમીન ગરીબોને વેચી મારી છેતરપિંડી કરવા મામલે કાર્યવાહી હાથ ધરી હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો બીજી તરફ ભૂમાફિયાઓએ પણ આ કાર્યવાહી થાય તો નોટિસ સામે સ્ટે કેમ લેવો તે બીજા માફિયાઓ પાસેથી શીખવાનું શરૂ કરી દીધું છે તેવા પણ અમને અહેવાલ છે. મહત્વની વાત છે કે પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ સોનગઢ સરકારી જમીનના કબજા મામલે થાનગઢ મામલતદાર પાસેથી 7 દિવસમાં અહેવાલ મેળવવા સૂચના આપી દીધી છે અને 7 દિવસ બાદ આ ગેરકાનૂની બાંધકામ પર બુલડોઝર ફેરવવા માટેની તૈયારી પણ દર્શાવી છે. તો હવે ગેરકાનૂની રીતે ગઢ બનાવી બેઠેલા ભૂમાફિયાઓ સહિત તમામ ગેરકાનૂની બાંધકામ કે જે સોનગઢની સીમમાં થયા છે તેને તોડી પાડવાની કાર્યવાહી ક્યારે થશે તે જોવું રહ્યું. ઉલ્લેખનીય છે કે ભૂમાફિયાઓએ ગેરકાનૂની બાંધકામ કર્યા અને ગરીબોને જમીન વેચી છેતરપિંડી કરી તે પણ મોટો ગંભીર ગુનો છે અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ સહિતના કાયદા હેઠળ આ કાર્યવાહી કરવામાં આવે તો જ આ ભૂમાફિયાઓ પર નકેલ કસી શકાય એવું પણ સ્થાનિકો માની રહ્યા છે. કારણ કે ઊંડી તપાસ કરવામાં આવે તો ભૂમાફિયાઓ ખનીજ માફિયાઓ તરીકે પણ ઓળખ ધરાવે છે.
અને રાજકીય કનેક્શન સ્થાપવા રાજકીય ફંડ પણ તેઓ રાજનેતાઓને સાધી રાખવા માટે આપે છે અને તે કામમાં તે માહેર છે. તો જોઈએ હવે એચ.ટી. મકવાણા સાહેબની સામે રાજકીય, સામાજિક અને ધાર્મિક દબાણ કેટલું કામ આવે છે. આ અહેવાલના દરેક અપડેટ માટે જોતા રહેજો સ્વમાન. સ્વમાન કરશે તમારા સ્વમાનની વાત સતત. નમસ્કાર.